જય શ્રી કૃષ્ણ મિત્રો, બહુ જ ઓછા માણસોને ખબર હશે કે સ્મશાનમાં મૃતદેહને બાળવા માટે અગ્નિ ઘરેથી શા માટે લઈ જવાય છે. આપણા પૂર્વજ ઋષિમુનિઓએ સ્થાપેલી આ પરંપરાનો આજે પણ આપણે અમલ કરીએ છીએ. મુખ્ય વાત એમ છે કે જૂના જમાનામાં જ્યારે અગ્નિની સાક્ષીએ વરઘોડિયાને સપ્તપદી બોલાવીને મંગળના ચાર ફેરા ફેરવતા, જેમાં પહેલો ધર્મનો, બીજો અર્થનો, ત્રીજો કામનો, ચોથો મોક્ષનો. મોક્ષના ચોથા ફેરામાં સ્ત્રી પોતાના પતિને આગળ રાખીને પોતે પાછળ ચાલે છે. જે અગ્નિની સાક્ષીએ ફેરા ફરાય છે તે અગ્નિ બુઝાવા નહોતો દેવાતો. જાન પરણીને વિદાય થાય ત્યારે વરપક્ષવાળાને તે અગ્નિ માટીના દોણામાં ભરીને આપીએ છીએ. વખત જતાં પતરાના ચોરસ ફાનસ આવ્યા અને અત્યારે કોરો ધાકોડ દીવડો આવ્યો, જેને રમણ દીવો કહેવાય છે. જ્યારે જાન પરણીને ઘરે પહોંચે ત્યારે તે અગ્નિમાં હજી એકાદ બે દેતવા જીવિત રહેતા. તે દેતવા ઉપર સાણાનો ઓબાળ ભરી પાછો અગ્નિ પ્રગટાવાતો. તે અગ્નિમાં રસોઈ પકાવીને ખવાતી. પછી અગ્નિને ચૂલામાં રાખથી ભંડારી દેતા. સવારે પાછો એ જ અગ્નિ જીવિત કરાતો. આ ક્રમ જીવન પર્યંત ચાલતો. જ્યારે માણસ મૃત્યુ પામે ત્યારે એ જ અગ્નિને પાછો દોણામાં ભરીને લઈ જવાય છે અને તે જ અગ્નિથી દેહને અગ્નિદાહ અપાય છે. મૃત્યુ પછીના ચાર વિસામાઓ કહેવાય છે. પહેલો વિસામો ઘર આંગણે, બીજો વિસામો ઝાપા બહાર, ત્રીજો વિસામો ગામના ગોંદરે, ચોથો વિસામો સ્મશાનમાં. ધર્મ, અર્થ, કામ, મોક્ષના આ ચાર વિસામા છે. એ જ રીતે મૃતદેહને ચાર પ્રદક્ષિણા છે પગેથી પાછા વળવાની. માટે જ કહેવાય છે કે જીવ શિવમાં ભળી ગયો તે શિવમય બની ગયો. શિવના શરણ કદાપી ઓળંગી ન શકાય. અગ્નિદાહથી જલ, થલ, અગન, આકાશ અને પવન આ પાંચ તત્વ પોતપોતાનામાં ભળી જાય છે. તેને ભગવાનમાં વિલીન થયા કહેવાય છે. હવે તેના દર્શન કરવા હોય તો શિવાલયે જવાનું. દીવાના દર્શને એટલા માટે જ જવામાં આવે છે. આત્મા અમર છે, જીવ મરતો નથી. જલ, થલ, અગન, આકાશ, પવન પોતપોતાનામાં ભળી જાય છે. તે જ્યાંથી આવ્યો હતો ત્યાં અર્થ માણસ મરતો જ નથી. ફરક માત્ર એ જ છે કે તમે જે રૂપમાં જોયો હતો તે રૂપ હવે નથી. ભગવાન એટલે શું? ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ, ન એટલે નીર. મુખ્ય સાર પ્રકૃતિ એ જ ભગવાન છે. જય શ્રી કૃષ્ણ. વીડિયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.